નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટીની સ્થાપના 1980માં થઈ હતી. ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને લોકમાનસ સુધી પહોંચાડવા જૂના રાષ્ટ્રીય નેતાઓનો સિંહ ફાળો હતો. આજે હળવદમાં ભાજપના સ્થાપના દિન નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લાના લોકસભાના ઉમેદવાર ભાજપના ચંદુભાઈ સિહોરાએ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે હળવદમાં વિવિધ જગ્યાએ મિટિંગો કરેલ. તેમાં મોરબી જિલ્લાના ભાજપના પ્રમુખ રણછોડભાઈ દલવાડીના નિવાસસ્થાનેથી શુભ શરૂઆત કરેલ. ત્યારબાદ ઉમિયા પાર્કમાં જશુબેન પટેલના નિવાસસ્થાને, ત્યારબાદ જૂની મામલતદાર ઓફિસ પાસે મનુભાઈ રબારીના નિવાસસ્થાને તેમજ આ પ્રસંગે રણછોડભાઈ દલવાડી, બિપિનભાઈ દવે, સંઘાણી, રમેશભાઈ ભગત, અશ્વિનભાઈ કણઝારિયા, ઘનશ્યામભાઈ ધારિયા, પરમાર મુકેશભાઈ આચાર્ય, સન્ની ત્રિવેદી, ઉર્વશીબેન પંડ્યા, કેતનભાઈ દવે, એટી રાવલ વગેરે ઉપસ્થિત રહેલ. આ પ્રસંગે ધ્વજ તથા મારો પરિવાર મોદી પરિવારના સ્ટીકરનું વિતરણ ઘરે ઘરે કરેલ. સંકલન સુધાકર જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.